તો આ તરફ મોરબીમાં સેવા સદન કચેરીના પુરવઠા વિભાગના મામલતદાર સામે એટ્રોસિટી અને રિવોલ્વર બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપ્યાની ફરિયાદ નોંધાઈ છે, જેના સેવા સદન કર્મચારીઓમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. પુરવઠા વિભાગના 7 કર્મચારીઓ હડતાલ પર ઉતરી ગયા હતા. એટલું જ નહીં, મોરબી સેવા સદન મહેસૂલી વિભાગમાં ફરજ બજાવતા 125 જેટલા કર્મચારીઓ માસ સીએલ પર ઉતરી વિરોધ વ્યક્ત કરવાના છે. આ બાબતે તેમણે વિરોધ દર્શાવી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં જણાવ્યા મુજબ માસ સીએલ પર ઉતરી ગયા બાદ પણ જો નાયબ મામલતદાર મહેન્દ્રસિંહ જાડેજા સામેની ફરિયાદ પાછી ન લેવાય તો તેઓ અચોક્કસ મુદ્દતની હડતાલ ઉપર ઉતરી જશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
અમે આવતીકાલે તારીખ 19/20/12/14ના રોજ સંપૂર્ણ રેવન્યુ સ્ટાફ માસ સીએલ પર જવાનું આયોજન ગોઠવેલ છે અને આ બાબતે માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર.